મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના મણિનગરના ધારાસભ્ય Amul Bhatt, જેમણે એક રજૂઆત કરી છે જેને લઈ અને હડકંપ મચી ગયો છે. અમદાવાદમાં ભાજપ ધારાસભ્યના આરોપથી હડકંપ મચ્યો. દાણીલીમડામાં મહિલાઓની સુરક્ષા મુદ્દે સવાલ ઉઠાવતા હડકંપ મચી ગયો. દાણીલીમડા સ્થિત ટોઈંગ સ્ટેશનને અન્ય સ્થળે ખસેડવા ધારાસભ્યએ રજૂઆત કરી. ટો થયેલા વાહનો લેવા જતા સમયે મહિલાઓને અભદ્ર ભાષા અને બીભત્સ વર્તનનો સામનો કરવો પડતો હોવાની રજૂઆત કરી. ટોઈંગ સ્ટેશન ખસેડીને તેને રાયપુર ખાતે બનાવવા માટે પણ ધારાસભ્યએ સૂચન આપ્યું છે. મણિનગરના ધારાસભ્ય Amul Bhattની જેમણે આ રજૂઆત કરી છે. સંવાદદાતા કુશાંક સોની ફોન લાઈન પર જોડાયા છે. કુશાંક, શું વધુ જાણકારી હાલ?
Amul Bhatt તરફથી આ પત્ર લખવામાં આવ્યો છે ટ્રાફિક વિભાગને. તેમની રજૂઆત છે કે દાણીલીમડા વિસ્તારમાં ટ્રાફિક પોલીસે જે ટોઈંગ ઝોન બનાવ્યો છે કે જ્યાં આગળ વાહનો ટો કરીને લાવવામાં આવતા હોય છે, અનેક મહિલાઓ સાંજના સમયે જ્યારે ત્યાં આગળ જતી હોય છે ત્યારે ત્યાં આગળ રહેતા કેટલાક અસામાજિક તત્વો છે, યુવાનો છે, તેઓ બીભત્સ વર્તન કરે છે, અભદ્ર ભાષાનો ઉપયોગ કરે છે, જેના કારણે મહિલાઓની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચે છે. અને તેના જ કારણે જે રાયપુર વિસ્તારમાં આવેલું કાંતોડિયાવાસ છે તેની બાજુમાં એક ખુલ્લો પ્લોટ પડેલો છે, ત્યાં આગળ ટોઈંગ સ્ટેશન બનાવવામાં આવે જેથી કરીને મણિનગર, દાણીલીમડા સહિતની વિધાનસભાઓ છે તેના વાહનો ત્યાં આગળ પાર્ક થઈ શકે. કોર્પોરેશનનો એ પ્રયાસ છે કે આગામી સ્ટેન્ડિંગ કમિટીમાં તેને લાવી અને મંજૂર કરી અને તાત્કાલિક ધોરણે તેને કામ સોંપવું. પણ ચોક્કસથી ભાજપના ધારાસભ્ય તરફથી આ પત્ર લખવામાં આવ્યો છે. હાલ તેમની સાથે જે ટેલિફોનિક વાતચીત થઈ, તેઓ ઇન્ટરનેશનલ રોમિંગમાં છે, તેના કારણે વધુ વાત ન થઈ શકી, પણ તેમણે સ્વીકાર તે કર્યો છે કે તેમણે પત્ર લખ્યો છે અને ત્રણેક દિવસમાં તેઓ જ્યારે પરત ફરવાના છે તે વખતે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનર સાથેની જે સંકલન સમિતિની બેઠક છે તેમાં મુદ્દો ઉપાડી અને તાત્કાલિક ધોરણે તેનો રજૂઆત અને તેનું નિરાકરણ આવે તે પ્રકારના પ્રયાસ ધારાસભ્ય તરીકે Amul Bhatt તરફથી કરવામાં આવશે.
જી, આભાર કુશાંક જાણકારી આપવા માટે.